નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં વાત કરીશું આજે ખાસ જે પ્રકાર ટ્રાફિકની સમસ્યા અમદાવાદની આપણે આજે વાત કરીશું અને ટ્રાફિકની સમસ્યા કે જે વધુને વધુ કે જે વિકટ બની રહી છે, તેમાં એક મુખ્ય મુદ્દો કે જે ગેરકાયદેસર પાર્કિંગનો પણ છે. તે પછી કોમર્શિયલ આપણે એકમોની આપણે ખાસ કરીને વાત કરીએ તો તેની વાત હોય કે પછી રહેણાંક વિસ્તારોની વાત હોય, ખાસ જે નિયમોની આપણે વાત કરીએ જે જરૂરી છે તો કોમર્શિયલ હોય તો 20% અને રહેણાંકમાં 10% પાર્કિંગ કે જે ફરજિયાત છે. અલગ અલગ નિયમો છે કે જેને હવે અમલમાં મૂકવામાં આવશે. ખાસ કરીને જે પ્રકારે AMCએ કહ્યું છે કે વધતી જતી ટ્રાફિક સમસ્યા છે તેના લીધે કોમ્પ્લેક્સ હોય, મોલ હોય કે પછી દુકાન હોય, હોટેલ હોય, તેની બહાર જો વાહન પાર્ક થયેલું હશે તો તેને ટો કરી લેવામાં આવશે. આ પ્રકારની જે વાત છે તે કરવામાં આવશે. કોઈપણ પ્રકારે ત્યાંની બહાર છે, પ્રેમાઇસીસની બહાર જે પાર્ક કરેલું હોવું ન જોઈએ અને જે કોમર્શિયલના જે પ્રકારે સંચાલકો છે તેમણે જ આ પાર્કિંગની વ્યવસ્થા છે તે કરવી જોઈએ. કે પછી મુલાકાતીઓ માટેનું પાર્કિંગ હોય કે પછી ત્યાંના જે લોકો છે તેમના માટેનું પાર્કિંગ હોય, તો આ જે તમામ વ્યવસ્થા છે તે તેમને જાતે જ કરવી પડશે. આ પ્રકારની એક જાહેરનામું છે તે પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે અને આ જો પાલન નહીં થાય તો જે યોગ્ય કાર્યવાહી છે તે પણ કરવામાં આવશે. આ પ્રકારની વાત કે જે AMC દ્વારા કરવામાં આવી છે. સાથે જ આપણે વાત કરીએ તો જગ્યા હોય છે છતાં પણ ક્યાંક એવું બને છે કે કોઈ જતું હોય છે કોમર્શિયલ એકમોમાં કે પછી રહેણાંક વિસ્તારોમાં તો વાહનો બહાર મુકાવી દેવામાં આવે છે. જગ્યા હોય છે પાર્કિંગની તો પણ તેમને અંદર નથી મૂકવા દેવામાં આવતા, કારણ કે એ બહારનું કોઈ વ્યક્તિ છે. તો તેના મુદ્દે પણ આ જે વાત કરવામાં આવી છે કે જગ્યા હોય તો પાર્કિંગ કરવા દેવામાં આવે તે પ્રકારની વાત પણ કરવા દેવામાં આવી છે. પરંતુ આમાં પણ ઘણી બધી અસમંજસતાઓ કે જે પ્રકારે સામે આવી રહી છે તો તેની લઈને પણ આપણે સાથે જ વાત કરીશું. તો જે પ્રકારે આપણા અમદાવાદ શહેરની વાત કરીએ તો 3321 કિલોમીટરનું રોડ નેટવર્ક અને જે વાહનોની આપણે વાત કરીએ તો 62 લાખ જેટલા વાહનો કે જે અમદાવાદ શહેરમાં છે અને આ 62 લાખમાંથી માત્ર જો 40% પણ એક સાથે જો નીકળે તો તમામ જે રોડ છે તો તે ગીચોગીચ થઈ જાય, તે તમામ રોડ કે જે પેક થઈ જાય, ખીચોખીચ ભરાઈ જાય તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થાય. તો આ તમામ જે સમસ્યાઓ છે તેમાંથી પણ જે પ્રકારે નિવારણ મેળવવાનું છે અને આ જ મુદ્દે આપણે ખાસ કરીને વાત કરીશું કે ફરી એક વખત AMC તંત્ર કે જે એક્શન મોડમાં આવ્યું છે, આની પહેલાં પણ ઘણી બધી વખત એક્શન મોડમાં આવ્યું છે તેની ચર્ચા કરી છે, પરંતુ કામ કેટલું થયું છે એ આપણે અત્યારે જોઈ જ રહ્યા છીએ. અને ફરી એક વખત હવે એક્શન મોડમાં આવી છે ત્યારે આ વખતે કેટલું પાલન થશે આ ગેરકાયદેસર પાર્કિંગની આપણે વાત કરીએ તો તેના મુદ્દે પણ જે સવાલો રહેવાના છે ત્યારે જ મુદ્દે ચર્ચા કરીશું. મારી સાથે ચર્ચામાં બે મહેમાન જોડાઈ ગયા છે. ડૉક્ટર પ્રવીણ કાનાબાર, ડૉક્ટર પ્રવીણ કાનાબાર જે પ્રમુખ છે ATCC, ટ્રાફિક મુદ્દે સતત જે કાર્યશીલ જે રહે છે અને સાથે જ Road Safety Expert યોગેશભાઈ મિસ્ત્રી. સ્વાગત છે બંનેનું Nirmana News માં.
Thank you, thank you.
સૌથી પહેલાં પ્રવીણભાઈ, આપણાથી શરૂઆત કરીએ. ઘણી બધી વખત આપણે અહીંયા ચર્ચા કરી છે કે તંત્ર એક્શન મોડમાં, તંત્ર એક્શન મોડમાં. આજે ફરી એક વખત તંત્ર એક્શન મોડમાં છે. આપે પણ અહેવાલ આજે જોયો હશે. શું કહેશો, આ વખતે એક્શન કેવી જોવા મળી શકે છે? આ વખતે હિટ જશે કે ફ્લોપ?
પહેલી વાત તો એ કે એક્શન કેમ લેવી પડે છે આપણે એ વિચારવું જોઈએ. એક્શન એટલા માટે લેવી પડે છે કે જ્યારે મકાનના બિલ્ડિંગ યુઝ પરમિશન આપી અને પછી પાર્કિંગની જગ્યા રાખી કે છે કે નહીં કોમર્શિયલમાં ખાસ કરીને એ કદી જોવામાં આવ્યું નથી. બિલ્ડિંગ યુઝ પરમિશન લેવા માટે ઇમ્પેક્ટ ફી ભરે એટલે બધી છૂટ, એ જાતનું મ્યુનિસિપાલિટી અત્યાર સુધી પોલમપોલ ચલાવ્યું એવું મારું માનવું છે. મ્યુનિસિપાલિટીએ પોતાના કરેલા નિયમો બાંધકામ કરનાર જ્યારે કોન્ટ્રાક્ટર અથવા તો એનો જે હોય બનાવનારો એ બનાવે નહીં અને છતાં બીયુ પરમિશન મળી જાય. હવે જે લોકોની દુકાનો ત્યાં છે તો સ્વાભાવિક છે કે ત્યાં ગ્રાહકો નહીં આવે તો એમની દુકાન ચાલે કેવી રીતે? હવે આપણે ત્યાં ધીરે ધીરે લોકો વાહનનો વપરાશ વધારે વધારે કરતા થઈ ગયા. સ્કૂટર જેવા નાના વાહન કે સાયકલ લઈને કોઈ આવે તો સ્વાભાવિક છે કે ત્યાં મૂકે તો તકલીફ ના થાય, પણ બધા લોકોની પાસે ગાડીઓ છે, કારણ કે હવે ગાડીની લેવાની ઇન્સ્યોરન્સ કંપની રોજ તમારા ઉપર ફોન કરે કે ભાઈ ગાડી લો, જોતી હોય તો અમે પૈસા આપશું. એટલે કે સહેલેથી ગાડી ખરીદવાના પૈસા મળી રહ્યા છે. મોટા ભાગના લોકો બધા ગાડી લે છે. ઘણા બધા ઘર એવા છે કે જેમાં એક જ ગાડી હોય એવું નથી, ત્રણ ત્રણ ચાર ચાર ગાડી હોય, બધા ગાડીમાં જાય, એક જ અંદર બેસનાર હોય અને છતાં એ ગાડી ચલાવે. ઘરની બહાર સોસાયટીમાંથી શાક લેવા જવું હોય તો ચાલવાને બદલે ગાડી લઈને શાક લેવા જાય, એટલે ગાડી જ્યાં લઈને મૂકી શાકવાળાની દુકાન પાસે એટલે ત્યાં લાઈન થઈ જાય. આ બધું આપણે રોજ જોઈએ છે. આ બધાને કંટ્રોલ કરવું એ મારી દ્રષ્ટિએ જે દેખાય છે, મ્યુનિસિપાલિટી કહેશે કે કંટ્રોલ કરશું, પણ કંટ્રોલ કરીને કરવાના શું? તમે દંડ લેવાના. દંડથી કઈ જગ્યા ઊભી થવાની છે? જગ્યા ઊભી નથી થવાની. એટલે કે આપણે કંટ્રોલ શું કરી શકીએ કે લોકો વાહન નવા ખરીદી ના શકે એવા નિયમો લાવીએ. લોકો વાહનમાં એરિયાની અંદર એક એક જણા ના જાય, કાર પુલ કરે, ચાર જણા હોય, નહીં તો એનો દંડ થાય. જે અત્યારે લંડનમાં છે, ફોર એક્ઝામ્પલ, તમે એકલા જાઓ તો ના ચાલે. હજી મને યાદ છે કે 10 વર્ષ પહેલા જ્યારે હું લંડન ગયો અને મારે એક જગ્યાએ રોકાવાનું હતું અડધો કલાક, તો ત્યાં પાર્કિંગ એરિયા નહોતો, તો મારો દીકરો અડધો કલાક ગાડી લઈ આખા ગામમાં ફરેલો. પણ જ્યારે મેં એને ફોન કર્યો કે બેટા હું તૈયાર છું તો આવી જા, ત્યારે આવ્યો. એટલે કે પાર્કિંગ બધે મળે નહીં. હવે જમીન જે છે એની કિંમત, ધારો કે સોસાયટી હું રહું છું તો મારી જમીન ત્યાં આગળ લાખ રૂપિયાથી વધારે વારની ભાવ છે. હવે મ્યુનિસિપાલિટી મને મારી 3 ગાડીઓ મૂકવા કઈ રીતે જગ્યા આપે?
ત્રણ ગાડી એટલે છ તરી 18, કેટલા ફીટ થઈ લંબાઈ? આટલી તો ગણી લેવાની.
હમ હમ
તો એ મને આ મફતમાં કેવી રીતે આપે? અને એ છે નહીં, હોય તો ધારો કે પૈસા લઈને આપે, પણ ના હોય તો લાવે ક્યાંથી? એટલે મ્યુનિસિપાલિટી હમણાં એક લખેલું એક કે તમારો પ્લોટ ખાલી હોય અને તમે પાર્કિંગ બનાવશો તો અમે તમને છૂટ આપીશું.
હમ
એટલે કે મ્યુનિસિપાલિટી પોતે આપણને મદદ કરવા રૂપ તૈયાર છે. આપણને પાર્કિંગ મળતું નથી તો બીજો વાંક કોનો છે? તો કે આપણો. આપણે શું કરીએ? ફૂટપાથ ઉપર બધો સામાન મૂકીએ આપણી દુકાનનો, એટલે કે કોઈને ચાલવું હોય તો ચાલવાની જગ્યા જ ના હોય.
હમ
એ માણસે રોડ ઉપર ચાલવું હોય, રોડ ઉપર વાહનો મૂકી દે.
હમ
ઘણા લોકો તો એમ કે અડધી મિનિટમાં આવું છે. ભાઈ, પણ અડધી મિનિટમાં તું આખી દુનિયાને રોકી દે. 20 જણાની અડધી મિનિટ જતી એટલે 10 મિનિટ બીજાની બગડી. એ અડધી મિનિટમાં તો કોઈ પાછું પાછું આવતું તો આવતું જ નથી. હવે મ્યુનિસિપાલિટીએ સરસ રસ્તા બનાવ્યા, એના ઉપર એ લોકોએ લેફ્ટ સાઈડ પર કન્ટિન્યુઅસ વ્હાઇટ લાઇન મૂકી છે કે જેથી તમે એની વ્હાઇટ લાઇનની પેલી બાજુ તમારું વાહન મૂકો અને બાકીને જે 2 કે 3 લેન હોય એમાં વાહનો ચાલી શકે. તમે જોશો જ્યાં જશો ત્યાં આપણે પોતે શહેરીઓ જે પ્રમાણમાં વાહનો મૂકીએ છીએ, જે પ્રમાણમાં વાહનો ચલાવીએ છીએ અને જે પ્રમાણમાં વાહન વ્યવહારના નિયમોને તોડીએ છીએ, જ્યાં સુધી આપણે સુધરશું નહીં ત્યાં સુધી કંઈ થવાનું નથી.
હમ હમ
હવે મ્યુનિસિપાલિટીને બગાડી કોણે?
હમ
બગાડી આપણે. દુકાનો બનાવી, પછી એ વેચી અને એ આપણે લીધી, જે ઇલીગલ હતું એમાં દુકાનો બની છે. તો જ્યાં પાર્કિંગની જગ્યા હતી હવે પાર્કિંગ થવાનું નહીં. ઇમ્પેક્ટ ફીથી પાર્કિંગ થોડું વધવાનું છે. ઇમ્પેક્ટ ફીથી તમે વસૂલ કરો છો કે બીજો કદાચ એવું ના કરે, પણ બીજો એવું કરવાનો છે, કારણ કે તમે દંડ કરી છોડવાના છો.
હમ
અત્યારે આપણે હેલ્મેટ બધાને પહેરાવા છે.
હમ
કેમ આપણે હેલ્મેટ નિયમ તોડે છે એ પહેરાવા છે કોના માટે? તો કે એ જે વ્યક્તિ પહેરે એ બચે, એનાથી કે ગવર્મેન્ટને કે મ્યુનિસિપાલિટીને કે પોલીસને કે આરટીઓને કોઈ ફાયદો નથી. ગવર્મેન્ટને નુકસાન એટલું છે કે એની સારવારમાં જે એમ્બ્યુલન્સ રાખવી પડે, હોસ્પિટલ લઈ જવો પડે, હોસ્પિટલમાં એને સારવાર આપે, અને એમાંય પાછી ગવર્મેન્ટ મદદ કરે છે કે ભાઈ 1.5 લાખ રૂપિયા સુધી તમારી દવા મફત થાય, આવી બધી વ્યવસ્થા કરી. તમે કોઈને લઈને જાઓ હોસ્પિટલમાં તો તમને 25,000 રૂપિયા મળે.
હમ જી.
આ બધી વ્યવસ્થાઓ કરી છે.
હમ
પણ આપણે જે છીએ, જે લોકોએ સૌથી મોટો યુઝ કોણ કરે? Who is the biggest stakeholder? તો કે રસ્તો વાપરનારો. હવે રસ્તો વાપરનારો જો સ્ટેક હોલ્ડર પોતાની જવાબદારી નહીં સમજે અને બીજા બધાને બગાડે, પોલીસો કહેવા આવે તો એને ઝઘડા કરે.
જી, ચોક્કસથી ચોક્કસથી. ઘણી બધી બાબત છે. યોગેશભાઈ, આપે પણ જે પ્રકારે અહેવાલ જોયો અને અત્યારે વાત સાંભળી, પ્રવીણભાઈની ઘણી બધી વાત તમે કરી.
હાજી.
ગઈકાલે વસ્ત્રાપુરમાં હું હતો ને શનિ રવિમાં તો કેવી સિચ્યુએશન હોય છે એ વસ્ત્રાપુરમાં પણ આપણે જોઈએ એવા ઘણા બધા વિસ્તાર છે વસ્ત્રાપુર, જ્યાં કે લોકો શનિ રવિ બહાર જમવા માટે કે પછી આઉટિંગ માટે નીકળતા હોય છે, વીકેન્ડ હોય છે એટલે. ત્યારે જે પ્રકારની સમસ્યા સર્જાતી હોય છે ટ્રાફિકને લઈને એ આપણે સૌએ અનુભવી છે. પરંતુ હવે આજે નવા નિયમો તેને લાગુ કરવા કે નાગરિકો અને જે પણ માલિકો છે, રહેણાંક મકાનોના હોય કે પછી કોમર્શિયલના હોય, તેમણે પોતે પાલન કરવું પડશે. પાર્કિંગની જગ્યામાં કોઈ ગોડાઉન ઊભું કર્યું હશે તો તે પણ જે રદ થઈ જશે, તેનું બીયુ પરમિશન જે રદ થઈ શકે છે, તેની નોટિસ છે તે પણ પાઠવવામાં આવશે, દંડ થશે, કાર્યવાહી થશે. આ બધા નિયમો લાવવામાં આવ્યા છે, પરંતુ અમલવારી આપને કેટલા પ્રમાણમાં લાગી રહી છે કે થશે અમલવારી?
પહેલે તો thanks for the opportunity. બહુ સરસ તમે ટોપિક આજે સિલેક્ટ કર્યો છે. હાલની પરિસ્થિતિમાં આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે પહેલ છે અથવા ટ્રાફિક પોલીસ સાથે જે એરિયા લોકો જે દબાણ હટાવવાની કામગીરી કરી રહ્યા છે, એ કરવાના છે કે પ્રસ્તાવિત છે, આ બધા નીતિ નિયમો ઓલરેડી સરકારના જે એસઓપીસ છે એમાં છે. બીજું કે નામદાર હાઈકોર્ટમાં જે અત્યારે પિટિશન ચાલી, કન્ટેમ્પ પિટિશન ચાલી રહી છે, આ બધું એના ફળ સ્વરૂપે છે. 2019માં હાઈકોર્ટ દ્વારા આ જાહેર રસ્તાઓ ઉપર દબાણો, પછી આ સ્ટ્રે કેટલ, ખરાબ રસ્તાઓ, આ બધા માટે બહુ ડિટેલ્ડ ડાયરેક્શન્સ આપવામાં આવ્યા છે.
હમ
આ ડાયરેક્શન્સોની નું પાલન નથી થતું એટલા માટે અત્યારે હાલમાં હાઈકોર્ટમાં કન્ટેમ્પ પિટિશન ચાલી રહી છે. હમણાં લાસ્ટ વીકમાં 17 તારીખે એનું હિયરિંગ હતું. આ જેટલા પણ પ્રયત્નો એસએમ મ્યુનિસિપલ કોર્પોરેશન અથવા તો ટ્રાફિક ડિપાર્ટમેન્ટ દ્વારા જે લેવામાં આવે છે, એનાથી નામદાર હાઈકોર્ટ સંતુષ્ટ નથી.
હમ
દરેક પાસાઓથી જે ફીડબેક મળે છે નામદાર હાઈકોર્ટને, પ્લસ નામદાર હાઈકોર્ટના જે જજીસ છે, જે બેન્ચના જસ્ટિસ છે અને જે જજીસ છે, એ લોકો પણ રોજ આ બધી સમસ્યાઓથી પસાર થાય છે.
હમ
એટલે they are aware કે ભાઈ, ગ્રાઉન્ડ રિયાલિટીમાં પોલીસ અથવા તો સ્ટેટ ડિપાર્ટમેન્ટ, મ્યુનિસિપલ કોર્પોરેશન ગમે એટલા પ્રયાસ કરે પણ હજુ એનો અમલવારી દેખાતી નથી. એટલે છેલ્લી જે હિયરિંગ છે એમાં નામદાર હાઈકોર્ટે બહુ કડક સૂચના આપી છે કે તમારે આ કરવાનું રહ્યું, તમે કમ્પ્લાયન્સ પાર્શિયલી કરશો તો that will not be accepted. Contempt petition ચાલે છે એટલે કન્ટેમ્પ પિટિશનમાં તમારે કમ્પ્લાય પડશે, એનો બીજો કોઈ એનો વિકલ્પ જ નથી.
hmm હમ
એટલે નામદાર હાઈકોર્ટના જે કડક સૂચનાઓ છે એ લોકોને એની અમલ જે ઓલરેડી 2019 એમણે જે ડાયરેક્શન આપ્યા છે એમાં સ્પષ્ટપણે લખેલું છે, કમર્શિયલ કોમ્પ્લેક્સ હોય, હોસ્પિટલ હોય, સ્કૂલો હોય, એટલે રહેઠાણ સિવાયના બધી જ કોમ્પ્લેક્સીસ, બધી જ જગ્યાઓ, એમાં કોમ્પ્લેક્સની બહાર કોઈ બી ગાડી પાર્કિંગ કરે છે તો એ કોમ્પ્લેક્સની જવાબદારી છે. પહેલી એ લોકોએ નિશ્ચિત કરવાનું છે કે કોઈ પણ વાહન છે એનું વાહન બહાર ઊભું ન રહે એના માટે એ લોકોએ સિક્યુરિટી પૂરતી પ્રમાણમાં રાખવાની છે, પૂરતા પગલાં લેવાના છે. એનાથી પણ જો સપોઝ કમ્પ્લાયન્સ ન થાય તો ટ્રાફિક પોલીસ અને સ્ટેટ ડિપાર્ટમેન્ટ એટલે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જોઈન્ટલી, બંનેની જવાબદારી છે, એ જોઈન્ટલી કરે કે ઇન્ડિવિજ્યુઅલી કરે, આ બધા દબાણો હટાવવા જ પડશે અને હટાવવા જ જોઈએ એવી સ્પષ્ટ ગાઈડલાઈન છે. આ ગાઈડલાઈન એટલા માટે છે કે આજે જે નાગરિક છે એ નાગરિકનો જીવ હંમેશા જોખમમાં છે. અત્યારે આપણે 108માં આપણે કોઈ તરફથી આપણે ફીડબેક જો મળી જાય, 108નો જો ફીડબેક લેવામાં આવે તો સિટી વિસ્તારમાં ખાસ કરીને સાંકડા જેટલા બી રસ્તાઓ છે અથવા પહોળા રસ્તાઓ છે ત્યાં અકસ્માતોની વણઝાર છે. બીજી વસ્તુ એ છે કે નાના રસ્તાઓમાં સ્પીડ વાહનોની વધારે નથી હોતી એટલે સામાન્ય ઈજાઓ થાય છે. સામાન્ય ઈજાઓમાં પણ નાના ફ્રેક્ચર પડવા, કટ લાગવી, કોઈને કમરમાં માર વાગવો, કોઈને હાથમાં માર વાગવો, એટલે આ બધી વસ્તુ બહુ સામાન્ય છે જેના પ્રતિ તંત્ર જરા પણ એક્શન મોડમાં નથી. મારા દ્વારા 2020થી હું મ્યુનિસિપલ કોર્પોરેશનને રજૂઆતો કરતો આવ્યો છું. ટ્રાફિક હેલ્પલાઇન પર બી મેં ઘણી બધી રોજની મારી ફરિયાદો હોય છે કે આ બધી વસ્તુઓ રોજને દરેક માણસને નડે છે. હવે આપણે એક જાગૃત નાગરિક છીએ એટલે આપણે પહેલ કરીએ છીએ, બાકી જનરલી જે નાગરિકો છે, આમ પ્રજા થોડી પોલીસથી બી ડરે છે, થોડી કોર્પોરેશનથી બી ડરે છે. સમજો મારું બિલ્ડિંગ ગેરકાયદેસર છે કે મેં બાંધકામ વધારે પડતું કર્યું છે, તો હું કોઈ દિવસ એસએમસી ને ફરિયાદ નથી કરવાનો, રાઈટ? એટલે પ્લસ પોલીસમાં બી આજે કોઈ ટ્રાફિક પોલીસને પોલીસ સમક્ષ કોઈ ફરિયાદ કરવી હોય તો બધા people are not happy. એમને ડર લાગે છે કે ભાઈ હું ફરિયાદ કરીશ તો પછી મારે તકલીફ પડશે, મારે જવાબ આપવા પડશે, મને અહીંયા બોલાવશે, સ્ટેટમેન્ટ લખવા બોલાવે છે. એટલે એ બધી સમસ્યાઓથી હજુ પણ નાગરિકો રોજ સમસ્યાઓ વેઠે છે, પરંતુ એ લોકો અવાજ ઉઠાવવા માટે ગભરાય છે. એસએમસી દ્વારા અથવા તો ટ્રાફિકમાં હેલ્પલાઇનની બી નંબરો છે, સગવડો છે, એમાં બી ભરપૂર માત્રામાં ફરિયાદો આવે છે, પરંતુ એના સંતુષ્ટ પ્રમાણે સંતુષ્ટ રીતે નિકાલ નથી લાવવામાં આવતો. ફોર એક્ઝામ્પલ, હવે રાજ્ય સરકારે બી એક ટ્રાફિકની હેલ્પલાઇન બનાવેલી છે, એમાં બી ઈમેલ દ્વારા અથવા તો તમે ફોન કોલ કરીને બી ફરિયાદ લખાવો તો એના રિઝલ્ટ નથી દેખાતા. ઠીક છે, તમે સ્ટેટ કંટ્રોલમાં ફરિયાદ નોંધાવી છે, એની અમલવારી તો લોકલ લેવલ પર, ડિસ્ટ્રિક્ટ જિલ્લા લેવલ પર થવાની છે અથવા તો સિટી લેવલ પર થવાની છે. સિટીના બી police department, traffic police department છે, એ લોકોના જે મેન પાવરની શોર્ટેજના લીધે ઘણીવાર શું થાય છે કે ફરિયાદ તમે લખાવો તો ઘણી વાર એવું થાય છે કે અડધો એક કલાકમાં રિપ્લાય આવી જાય છે કે ઓકે ભાઈ, અમે તમારી કમ્પ્લેનના સ્થળે ગયા અને ત્યાં યોગ્ય કાર્યવાહી કરીને યોગ્ય સૂચનાઓ આપેલી છે. પરંતુ 60% ફરિયાદોમાં એવું થાય છે કે પોલીસનો સ્ટાફ અથવા તો પોલીસ અન્ય કામગીરીમાં હોય અથવા કોઈ બંદોબસ્તમાં હોય અથવા કોઈ મોટો ઇવેન્ટ સિટીમાં હોય તો એ ટાઈમે સ્ટાફની બિલકુલ અછત હોય છે. આ બધા કાર્યો માટે ટ્રાફિક પોલીસ પૂરતા પ્રમાણમાં ન હોવાના લીધે એ કમ્પ્લેન અટેન્ડ જ નથી કરી શકતી. પ્લસ સીસી કેમેરા સિટીમાં લાગે છે, એમાં બી એની એફિશિયન્સી નથી આવતી. સીસીટીવી તમે આજે સમજો, આજે દિવસભર તમારે સ્ટાફ ઓછું છે તો તમે એને ઓફ પીક આવર્સમાં બી એને રેફર કરીને તમે કામગીરી કરી શકો છો, એનું પાલન તમે કરાવી, ઇમ્પ્લિમેન્ટેશન કરાવી શકો છો. પણ આ બધી જ બાબતોમાં હું જે ઓબ્ઝર્વ કરું છું, એફિશિયન્સી, સીસીટીવી કેમેરા લાગ્યા છે એની એફિશિયન્સી નથી આવતી. સીસીટીવી કેમેરા જનરલી ચાર રસ્તા પર લાગેલા છે, પણ એમાં બી ચાર રસ્તા આર્ટેરિયલ કક્ષાના જે માર્ગો છે, સૌથી સિટી માર્ગો છે, એમાં પણ ચાર રસ્તા ઉપર મોટા પ્રમાણમાં એન્ક્રોચમેન્ટ જોવા મળે છે.
જી, ચોક્કસથી ઘણી બધી બાબત છે. હમ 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 હમ
ખાસ કરીને એક પાનની દુકાન છે તો આખા દિવસમાં તમે જોશો તો 50 થી 60 વાહનો આવીને ઉભા રહેશે. કોઈ નાગરિક એવું નથી વિચારતું કે હું સેફ જગ્યા પર ગાડી પાર્ક કરું અને ચાલતો આવીને હું પેલા પાનના ગલ્લા પર કે દુકાન પર જાઉં.
હમ હમ જી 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 હમ
બધા એ બિલકુલ દુકાન પર જ આવવું છે.
ચોક્કસથી એ બાબત, એની સાથે જે પાર્કિંગની વાત કરી અત્યારે પ્રવીણભાઈ, પાર્કિંગનો જે મુદ્દો છે કે પાર્કિંગની જગ્યા ફાળવેલી છે પરંતુ તેમાં કોઈએ ખાણીપીણી મૂકી દીધી છે, કોઈએ પોતાનું ગોડાઉન કર્યું છે, કોઈએ દુકાનો જે પ્રકારે ખેંચી લીધી છે. હવે એ કોઈ કર્યું હશે તો તેમની પરમિશન રદ થશે, બીયુ પરમિશન રદ થશે, દંડ કરવામાં આવશે, આ બધું છે. પરંતુ આવી કેટલી બધી જગ્યાઓ છે એ તમામને દંડ ફટકારવો, તમામનું બીયુ પરમિશન જે પ્રકારે રદ કરવી, આ તમામ અને પાછું જોવું કે આ છે કે નહીં, ખૂબ જ મોટો સમયગાળો છે. તેના માટે યોગ્ય સ્ટાફની આપણે વાત કરીએ તે કેટલા પ્રમાણમાં જે પ્રમાણે છે. ત્યારે આપની દ્રષ્ટિએ અમદાવાદમાં આવી પાર્કિંગની જગ્યા ઉપર દબાણ કરેલું હોય એવા કેટલા એકમો હશે?
તમને એક જ દાખલો આપું સિમ્પલ. હું સવારે આંબાવાડીમાં મારા ઘરેથી નીકળી અને પાંજરાપોળ ચાર રસ્તા થઈ અને યુનિવર્સિટીથી હું નવરંગપુરામાં આવું છું. સાહેબ, પાંજરાપોળ ચાર રસ્તા પાસે ત્યાં આગળ નો પાર્કિંગનું પાટિયું છે, એની નીચે મિનિમમ 2 ગાડીઓ હોય. એની બાજુમાં એક પાટિયું મ્યુનિસિપાલિટીએ મૂક્યું છે કે અહીંથી આગળ પાર્કિંગની વ્યવસ્થા છે, ત્યાં મૂકજો. સાહેબ, મોટી મોટી ગાડીઓ ખરીદનારા, એમની પાસે પૈસા છે, એમની પાસે ભણતર છે, અનુભવ છે, જે કોઈ છે, પણ એમને શું કરવું છે, કશું પાળવું નથી, આ મારા બાપનું એવી રીતે સમજીને લોકો કરે છે. સાહેબ, ચાર રસ્તા પર ડાબી બાજુ તમારાથી ઊભા પણ ના રહેવાય અને ત્યાં આગળ ફોન પણ ના ચલાવાય, એ નિયમ છે અને એનું પાટિયું હોય છે સાહેબ.
હમ
એની નીચે ત્રણ જણા સ્કૂટર લઈને ઉભેલા વાતો કરતા મેં ઘણી વાર જોયા છે. ગાડીઓ એની નીચે પાર્ક કરી. પહેલા તો જ્યાં સુધી આપણે સિટીઝન્સ કાયદાનું પાલન કરતા નહીં થાય ત્યાં સુધી રસ્તા ખુલ્લા થવાના નથી.
હમ
ભલે હાઈકોર્ટ કે ભલે મ્યુનિસિપાલિટી કરવા ટ્રાય કરે કે પોલીસ કરવા ટ્રાય કરે, 24 કલાક કરોડો પ્રમાણમાં આપણે રોડ સેફ્ટીના નિયમોને તોડીએ છીએ, મોટર વ્હીકલ એક્ટના કરોડોમાં. હવે એને કેવી રીતે કંટ્રોલ કરવા?
હમ
હમણાં હું 2 દિવસ પહેલા ગૌવતીમાં હતો સાહેબ. ગૌવતીના રસ્તા પર મેં જોયું કે 95% લોકો હેલ્મેટ પહેરીને વાહનો ચલાવતા હતા. 95% બધા પોતાની લેન રાખતા હતા. આપણે ત્યાં જે સર્પા આકારે બધા ચલાવે ત્યાં કોઈ નતા, બધા ડિસિપ્લિન હતા. એનું એક જ કારણ હતું, અમારી હાડકાના ડાક્ટરોની કોન્ફરન્સ હતી અને ચીફ મિનિસ્ટર આવેલા અને એને કહ્યું કે મારે આ ગામમાં એક્સિડન્ટ નથી જોતા. એને જયારે એ કહ્યું એટલે એનો અર્થ હતો કે પોલિટિકલ will છે તો પોલીસમાં બધું કરશે. મારી દ્રષ્ટિએ આપણા પોલિટિકલ will ખૂટે છે. જજ ટ્રાય કરે છે એમનું વિલ બતાવવા માટે, તો ફોલો કરનાર કોણ? તો ફોલો કરનાર તો આપણા પોલીસ.
હમ
હવે એને કંટ્રોલ કરનાર કોણ? તો કે કંટ્રોલ આપણી ગવર્મેન્ટ કરે. ગવર્મેન્ટનું વિલ હોવું જોઈએ તો થાય. ધારો કે ચૂંટણી આવે તો હેલ્મેટનો દંડ એકવાર 1000 કરેલો, એનો 500 કરી દીધો. એટલે ભાઈ, એવું બધું કેવી રીતે ચાલે? તમે નિયમો બદલી કાઢો. હા, તમને છૂટ છે બદલવાની, સેન્ટરે તમને છૂટ આપી છે કે તમે તમારા રાજ્ય પ્રમાણે નિયમો બનાવો, પણ જે નિયમોથી તમે લોકોને ખોટી ટેવ પાડો છો એ બદલાવાની નથી. તમે અત્યારે આ કડક થશે મ્યુનિસિપાલિટી એટલે તમને થોડો વખત દેખાશે અને પછી હાઈકોર્ટની અંદર એનો એ રિપોર્ટ મૂકશે કે અમે આટલું આટલું આ કર્યું, પછી શું? અને અંગ્રેજીમાં ડાક્ટરી ભાષામાં ની જર્ક રિએક્શન કહેવાય. આ ની જર્ક રિએક્શન સિવાય આપણે ત્યાં કંઈ થતું નથી સાહેબ. રોડનું પ્લાનિંગ તમે કરો, એ રોડ થાય એ પહેલા તો એ રોડની ઉપયોગિતા ઘટી જાય, કારણ કે ગાડીઓ કેટલી કેટલી ગાડીઓ સાહેબ આપણે ત્યાં, તમે નંબર આપ્યો કઈ 60 લાખનો, હવે આ ગાડીઓ ઊભી રાખે તો કેટલો રોડ જોઈએ?
હમ
ખાલી ઊભી રાખે તો જગ્યા ના રહે વાહન ચાલવાની, 40% એવું તમે હમણાં કહ્યા.
હમ
તો આ પરિસ્થિતિમાં સુધરવાની સૌથી જરૂર કોણે છે? આપણે લોકોએ, જે લોકો રસ્તા વાપરીએ છીએ, જ્યાં આપણે દુકાન કરી છે એમણે, આપણે જે ઓફિસો કરી છે, આપણા ઘર કરી છે, આપણે નિયમનું પાલન જ નથી કરતા સાહેબ.
હમ
સોસાયટીની અંદર લોકો પોતાની ગાડી એવી રીતે મૂકતા હોય છે ઘણીવાર કે બીજી ગાડી વાળો નીકળી ના શકે.
અને તમે એને કહેવા જાઓ તો કે હું મારા ઘર પાસે ના મૂકું. અને ભાઈ, પણ તારા ઘર પાસે સોસાયટીનો રોડ છે, વાહન ચલાવવા માટે છે, તારા પાર્કિંગ માટે નથી. તારા ઘરના પ્લોટમાં પાર્કિંગની જગ્યા રાખ અને એની તારી અંદર જે ગાડી મૂકવી મૂક, બહાર શું કરવા રોડ ઉપર? આ તકલીફ મોટા જ્યાં સુધી આપણે પોતે સુધરશું નહીં ત્યાં સુધી રસ્તા પર આપણે હાડકા ભાંગવાના છીએ અને રસ્તા પર મરવાના છીએ. વાંક આપણો જે એકલો મ્યુનિસિપાલિટી નથી, મ્યુનિસિપાલિટી તો છે વાંક, ચોરીઓ થઈ છે અને લોકોને બીયુ પરમિશન મળી ગઈ છે.
જી, ચોક્કસ.
ઇમ્પેક્ટ ફી જેવો કાયદો મારી દ્રષ્ટિએ લાવવો જ ના જોઈએ, પણ એ મારા વિચારો છે, વિચાર જુદા હોઈ શકે, પણ સુધરવાની સૌથી પહેલી જરૂરત છે કોને?
જી,
કે નાગરિકે.
ચોક્કસથી નાગરિકોએ સુધારવાની છે જરૂર છે, કારણ કે કોમર્શિયલ એકમ હોય કે પછી રહેણાંક એકમ હોય, ત્યાં કોઈ ગ્રાહક જતો હોય, અંડરગ્રાઉન્ડ પાર્કિંગ હોય છે, પરંતુ છેક અંદર સુધી કોણ બાઇક મૂકવા જાય કે પછી ગાડી મૂકવા જાય, એના કરતા અહીંયાથી જ જે કામ છે એ પતાવીને પછી આવી જઈએ. આવા પણ જે આળસ આપણે એક વાત આમાં કહેતા હોઈએ એ આ એક હોય છે તમામ નાગરિકોમાં. ત્યારે તમામ નાગરિકોએ આમાં કેવી રીતે હવે આગળ આવવું પડશે જો આ સમસ્યા કે જે વધુ ને વધુ ન બને તેના માટે યોગેશભાઈ, અને સાથે જ જે કોમર્શિયલ એકમના જે સંચાલકો છે, જે ત્યાં દુકાનદારો છે, રહેણાંક વિસ્તારના જે સોસાયટીના જે રહીશો છે, તેમને શું હવે પોતાની જાતે સમજવું પડશે? ના તંત્ર પર આપણે ઢોળીએ, પરંતુ આપણે જાતે સમજીએ તો આરામથી આ મુદ્દો છે તે બંનેના સહિયારા જે પ્રયાસથી હલ થઈ શકે છે. આપની પ્રતિક્રિયા ટૂંકમાં.
હાલમાં બીજી એક સમસ્યા એવી છે કે જે કમર્શિયલ કોમ્પ્લેક્સીસ છે, જે મોટા મોટા ડેવલપરો છે, એ લોકો જે અંડરગ્રાઉન્ડ પાર્કિંગ માટે જે એન્ટ્રી ને એક્ઝિટની વ્યવસ્થા બનાવે છે એ બહુ પર્યાપ્ત એન્જિનિયરિંગ ના બેઝિસ પર, પ્રિન્સિપલ્સ ઉપર બધું પરફેક્ટ હોય છે. પણ જે મિડ સાઇઝના અથવા તો નાના કોમ્પ્લેક્સીસ છે એમાં basement level 1, level 2 parking હોવા છતાં પણ એના જે એન્ટ્રી ને એક્ઝિટના રેમ્પ હોય છે એ એકદમ સાંકડા હોય છે. પ્લસ ઘણા કોમ્પ્લેક્સોમાં શું થાય છે કે જ્યારે ઇલેક્ટ્રિકલ ટ્રાન્સફોર્મર છે અથવા તો ડીજી સેટ છે, આવી વસ્તુઓ એન્ટ્રી અને એક્ઝિટના ગેટ ઉપર હોય છે, જેથી રસ્તો જે ઓલરેડી ડિઝાઇન છે પર્યાપ્ત માત્રામાં એ સાંકડા થઈ જાય છે. હવે આ બાબતે આ જવાબદારી આવે કોર્પોરેશનની. ફોર એક્ઝામ્પલ, એન્ટ્રી એક્ઝિટના જે રેમ્પ છે એની વિડ્થ પર્યાપ્ત માત્રામાં આપેલી છે કે મ્યુનિસિપલ કોર્પોરેશનને? એન્ટ્રી એક્ઝિટ રેમ્પની વચ્ચે કોઈ ઓબ્સ્ટ્રક્શન નથી, એ પર્યાપ્ત માત્રામાં છે, નથી કોઈ એન્ક્રોચમેન્ટ, એ બી સુનિશ્ચિત કરવાનું છે કોર્પોરેશને. પરંતુ આ બાબતો પર ધ્યાન અપાતું નથી. મારા દ્વારા કોર્પોરેશનને 3 થી 4 કોમ્પ્લેક્સોના ફોટોગ્રાફ સાથે મેં રજૂઆત કરેલી હતી.
ટાઈમ બીઇંગ માટે એ લોકો સમજો કોઈ એક્ઝામ્પલ રેતી કે કપચી નાખી દે, હટાવી દીધા, રાઈટ? પણ જ્યાં ટ્રાન્સફોર્મર છે, ટ્રાન્સફોર્મરની ડીપી સ્ટ્રક્ચર છે, એ આજે 4 વર્ષ પછી પણ ત્યાં ત્યાં જ છે અને ત્યાં આજની તારીખે બી ઓબ્સ્ટ્રક્શન થાય છે. બીજું, આ તો થયું પાર્કિંગનો મુદ્દો, પણ સલામતીનો મુદ્દો આપણે જે વાત કરીએ ને, emergency rescue operation, for example બેઝમેન્ટમાં અથવા તો લેવલ 1 અથવા લેવલ 2માં કોઈ ફાયર ઇન્સિડન્ટ થાય તો ત્યારે એન્ટ્રી અને એક્ઝિટ રેમ્પ તમારા ઇઝી એક્સેસ નહીં હશે તો તમે એમરજન્સી રિસ્પોન્સ મેનેજમેન્ટ કરી જ નથી શકવાના.
હા.
આ મુદ્દાઓ સાથે પણ મેં અરજી કરેલી છે, પરંતુ તંત્ર દ્વારા આજની તારીખે પણ એ ઓબ્સ્ટ્રક્શન ત્યાં ત્યાં જ છે.
જી.
ઘણા કોમ્પ્લેક્સોમાં શું કરે છે એ લોકો, રોડ લેવલથી એ લોકોની જે ફ્લોર લેવલની હાઈટ છે એ ઊંચી રાખે છે. હવે ત્યાં સ્લોપ આપે છે, પણ ત્યાં એક ટુ વ્હીલર પણ પાર્ક નહીં કરી શકાય. જો ટુ વ્હીલર પાર્કિંગ કરવા જાય તો એ સ્કીડ થઈ જાય, અથવા તો જે માણસ એ રેમ્પ ચડવા જાય છે, જે સ્લોપ છે એ ઢાળ ચડવા જાય તો એ પડી જાય, ઈજા થાય. એ રીતના ડેન્જરસ લેવલ એ લોકો મેન્ટેન કરે. હવે આ તમારી જે પાર્કિંગ છે, ગ્રાઉન્ડ લેવલ છે તમારું, રોડ લેવલથી કેટલું હોવું જોઈએ, એ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આને નિયમિત નથી કરાવતા આ લોકો. એટલે જે બિલ્ડિંગમાં સ્પેસ છે પણ એ પાર્કિંગ માટે ઉપયોગ નથી થતી.
જી જી. હા.
પ્લસ અમારા સુરત સિટીમાં મોડલ રોડ્સ બનાવ્યા છે આ લોકોએ. એ મોડલ રોડમાં શું કર્યું છે એ લોકોએ, ફૂટપાથ સિવાય બીજી લગભગ 1.90 મીટર બંને તરફ ની એ લોકોએ એડિશનલ પેલું શું કહેવાય, પ્લાન્ટેશન છે, આઈલેન્ડ બનાવ્યા છે. હવે આજે એ લોકો 7-8 વર્ષ પહેલા ડિઝાઇન કર્યું હતું ત્યારે ટ્રાફિકનું ભારણ ઓછું હતું. આજની તારીખે એ જેટલા બી મોડલ ફૂટપાથના જે ફૂટપાથ એ લોકો બનાવ્યા છે, એટલે બંને બાજુ મળીને આપણે વિચાર કરીએ તો ઓલમોસ્ટ 4 મીટર્સની વિડ્થ તમારી એમાં વપરાય છે. જે ખુલ્લી કરી દો તો તમે ટ્રાફિક હળવાશ થઈ જાય, રાઈટ? અત્યારે હેપેઝર ગાડી પાર્કિંગ હોય, પીક આવર્સમાં જાઓ તમે તો દરેક રસ્તા ઉપર એટલું બધું એન્ક્રોચમેન્ટ હોય છે વાહનોનું કે તમારાથી સિંગલ લેન, બે લેનના રોડ છે તો પણ સિંગલ લેન પણ ઘણીવાર તમારી પાસે વાહન ચલાવવા માટે પર્યાપ્ત નથી હોતું, ખુલ્લું નથી હોતું.
જી જી જી. હમ.
એટલે આ બધી સમસ્યાઓ કોર્પોરેશને ડેફિનેટલી આ બધા જે બેઝિક પ્રશ્નો છે એનો નિકાલ લાવવો જ પડશે.
જી.
નહીં તો વણઝાર છે, સંખ્યા છે, વર્ષો વર્ષ વધતી રહી છે.
ચોક્કસથી.
એ વિસ્તારમાં તમે જોશો તો આજની તારીખે પણ અકસ્માતની સંખ્યાઓ વધતી જ જાય છે.
જી જી, ચોક્કસથી. જી, ચોક્કસથી. અકસ્માતની સંખ્યા વધતી જાય છે, સમયનો અભાવ છે. પ્રવીણભાઈ, ટૂંકમાં જલ્દીથી 10 સેકન્ડ ફટાફટ આપ જે કંઈ કહેવા માંગો છો.
પહેલું એ કહેવું છે કે આપણે પબ્લિક ટ્રાન્સપોર્ટ સિસ્ટમ વાપરતા થઈએ એક વાત, પબ્લિક ટ્રાન્સપોર્ટ સિસ્ટમ લોકો વાપરી શકે એવી ગવર્મેન્ટ અથવા મ્યુનિસિપાલિટી વ્યવસ્થા કરે. એએમટીએસની બસો જે રીતે ચલાવે, જે રીતે સ્ટોપેજ પર પાર્ક કરે, એવી જ રીતે બીઆરટીએસ, એવી જ રીતે આપણી મેટ્રો. જો આપણે પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કરતા થઈએ તો શક્ય છે કે વાહનો ઓછા આવશે રોડ ઉપર, અને તો આપણને બધી જગ્યા મળે વાહન ચલાવવાની, ચાલવાની અને કદાચ ઊભા રહેવાની.
જી.
અંગ્રેજીમાં એક કહેવાય છે, "Cities are for living." આપણે ત્યાં "Cities are for dying" એવું બનાવી દીધું છે અનફોર્ચ્યુનેટલી.
જી, ચોક્કસથી એ જ બાબત છે કે જે પણ શીખવું પડશે
છે કે જે પણ
સાચી વાત.
અને નાગરિકોએ પણ પોતાનો જે પ્રયાસ છે સહિયારો તંત્રની સાથે કે જે રાખવો પડશે અને જે નિયમોની જે અમલવારી કરાવવાની જેની જવાબદારી છે તે પણ કરવા જોઈએ. અને નિયમો બનાવ્યા છે, હવે એક્શન મોડમાં આવી છે સરકાર, તંત્ર જે એક્શન મોડમાં આવ્યું છે તો હવે એ પ્રમાણેનું કામ લે એ પણ ચોક્કસથી જરૂરી બન્યું છે કે પછી આ થોડા દિવસ ચાલશે અને પછી જેવી સ્થિતિ હતી એવી ને એવી થઈ જશે, એવું ન થાય એવી જે ધ્યાન રાખવાની જવાબદારી તંત્રની છે અને સાથે જ લોકોની પણ એ જવાબદારી છે કે આપણે પણ આ બાબતમાંથી કંઈક શીખીએ, નહીં તો આવનારો સમય એવો આવશે કે જ્યાં જે પ્રકારે રોડ પર ચાલવું પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલ બની જશે. તો એ મુદ્દે ચર્ચા કરી યોગેશભાઈ અને સાથે પ્રવીણભાઈ, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા બદલ. Thank you very much.
આભાર, આભાર.
હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.